જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. અષાઢી બીજ, અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અચૂકપણે અમદાવાદમાં નીકળે. એકસો સુડતાળીસમી રથયાત્રા આ વખતે યોજાઈ રહી છે અને ભગવાન નીકળી ગયા છે દર્શન આપવા માટે ભક્તોને. નગર યાત્રાએ ભગવાન નીકળી ગયા છે અને જગન્નાથજી તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે આ નગર યાત્રા પર નીકળ્યા છે. શરૂઆત થઈ ચૂકી છે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ આ નગર યાત્રામાં જોડાઈ ગયા છે. મંગળા આરતી અમિત શાહ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Pahind Vidhi કરી અને ત્યારબાદ રથયાત્રાની શરૂઆત કરાવી. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રા નીકળી ત્યારે સવારે ચાર વાગે ભગવાનની મંગળા આરતી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Pahind Vidhi કરીને રથનું પ્રસ્થાન કરાવ્યું. રથયાત્રા પહેલા ભૂપેન્દ્ર પટેલે સોનાના સાવેણાથી Pahind Vidhi કરી. Pahind Vidhi બાદ રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ મંદિરમાં હાજર રહ્યા.
ભગવાન જગન્નાથની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે. આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે. આ રથયાત્રા ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે. ભક્તિ, આરાધના, સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે. રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનોનું નવું વર્ષ રાજ્ય, દેશ અને દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ. આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.
અમદાવાદના જમાલપુરમાં આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરમાં સવારે ચાર વાગે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ પહોંચી ગયા હતા અને તેમણે મંગળા આરતીમાં ભાગ લીધો. અમિત Shahએ ભગવાન જગન્નાથની આરતી ઉતારી. મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં ભાગ લેવા માટે જોડાયા હતા. રથયાત્રાની લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રથયાત્રાના રૂટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી રહી છે. આશરે અઢાર હજારથી પણ વધુ સુરક્ષા કર્મીઓ રૂટ ઉપર ફરજ ભજવી રહ્યા છે. ચાર હજાર પાંચસોથી વધુ સુરક્ષા કર્મીઓનો મૂવિંગ બંદોબસ્ત ગોઠવાયો છે. રથ, અખાડા અને ભજન મંડળીની સુરક્ષામાં તૈનાતી છે. ટ્રાફિક નિયમ માટે એક હજાર નવસો એકત્રીસ સુરક્ષાકર્મી છે, તો સોળ ક્રેનની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આશરે પિસ્તાળીસથી વધુ સ્થળો પર છન્નું કેમેરાથી બાજ નજર રાખવામાં આવી છે આ રથયાત્રામાં. શું આપે ક્યારે અમદાવાદની રથયાત્રા જોઈ છે ખરી? આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરો. આપને કેટલી મજા આવી છે ચોક્કસપણે અમને કહેજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.